હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો આજે આપણે જો પાવઠી રોકાઈ ગયા હતા અને રાતે ગયેલા હતા આપણે કોટડા. તો હવે અત્યારમાં જો અહીંથી નીકળવાનું છે ભાવનગર. તો પહેલાં તો આપણે તળાજા યુટ્યુબરની મુલાકાત લેતી જવાની છે, પછી ક્યાં જઈએ વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવશું. અને જો અમારા વિપુલભાઈની બધાય રોકાઈ ગયેલા હતા એવું છે. તો જો વિપુલભાઈની તૈયાર થઈ ગયા છે અને અહીંયા અસ્મિતાને એવું મારા પપ્પા જો અંદર કામ કરે છે એવું છે. કારણ કે હવે જાય છે અમે ભાવનગર બાજુ. તો હજી તો વાટમાં અમે કેટલા સ્ટેશન લેવું કાંઈ નક્કી નહીં, પણ વિડીયોમાં રહેજો, મજા આવશે. સારું હાલો, તો હવે ત્યાં જઈને મળશું હવે. હાલો મિત્રો, તો આપણે જે યુટ્યુબરની વાત કરતા હતા એના ઘરે આપણે પહોંચી ગયા છીએ. અને પહેલાં ગયા હતા દુકાને, પણ એ કે આપણે ઘરે જવાનું છે એટલે પછી વી આવ્યા છીએ અહીંયા આપણે ઘરે. અને અત્યારે જો કોણ યુટ્યુબર છે અને તમને બતાવું, અને જો ઓળખતા હોય તો કોમેન્ટમાં નામ લખજો, હું નામ નહીં આપું એવું છે. તો
જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. મારી ચેનલનું નામ છે સુભાષ રૂપા વ્લોગ અને વિજયભાઈની ચેનલ છે અને અમારા અહીંયા વિપુલભાઈ છે. વિપુલભાઈ અને વિજયભાઈ બે મને મળવા આવ્યા છે, દુકાન આવ્યા તો ચા પાણી પીધા વગર ન જવાય. તો મારા વાલા વિજયભાઈ અને વિપુલભાઈની ચેનલની મારા વાલા મુલાકાત કરજો અને એના સબસ્ક્રાઈબર હોય તો મને સપોર્ટ કરજો અને મારા સબસ્ક્રાઈબર હોય તો અમારે વિજયભાઈ અને વિપુલભાઈની સપોર્ટ કરજો.
તો બધા મિત્રો જો ઓળખતા હોય ને તો કોમેન્ટ કરજો, હું નામ નહીં આપું, મને નામ આવડતું નથી એવું છે. અને જો ભાઈની સરસ મજાની ચેનલ છે તો સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને મસ્ત મજાની એક કોમેન્ટ કરી નાખજો. જો મારા સબસ્ક્રાઈબર એની ચેનલમાં જોતા હોય તો મને ખબર પડે અને એના સબસ્ક્રાઈબર મારી ચેનલમાં જોતા હોય તો મને ખબર પડે. તો બધા મિત્રો અત્યારે તો ચા પાણી પીવા આવી ગયા છે અને અમારા બેન ને એ બધા જો એ હજી તૈયાર થાય છે અને અમે પહોંચી જતા એવું છે.
હા.
સારું હાલો, તો વિડીયો ખાવા હો હા.
હાલો મિત્રો, તો આપણે છે ને જો તળાજા આવ્યા છે સુભાષભાઈની ઘરે. તો જો અહીંયા રૂપાબેન ને મહેશ્વરીની, શું કહેશો તમે?
તો ફાઇનલી મિત્રો કેમ વાર લાગી ચા
એવું છે.
જય માતાજી, જય દ્વારકાધીશ.
પાણી કરી જો સાના બદલે શું કર્યું
તમે કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ.
હા
અત્યારે અમારા વિજય મામા અને અમારા વિપુલ મામા આવ્યા છે અમારા ઘરે.
ચા પાણી પાવાના હતા, નાસ્તો
તો અમે જો અત્યારે એની માટે નાસ્તો લાવ્યા છે.
એટલે આમ પાણી પીને નાસ્તો પાછો કરવો છે ને બપોર સુધી કઈ ખોટી ખાવાનું નથી કે નીકળી જવું છે.
અમારા વિજય મામાની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને અમારા મામાના બધા વિડીયો જોજો અને બસ
તો નાસ્તો પાછો કરો એટલે થોડીક વાર લાગી.
તો જો સાની
હા,
આટલું જ કહેવાનું છે અને મામાને સપોર્ટ કરતા રહેજો બસ.
વાટે હતા પણ સુભાષભાઈ નાસ્તો લઈને આવ્યા છે એવું છે. અને ફૂલ શું કહેવાય કે આમ તાન કરીને બેઠા હતા, સાની વાટે હતા, ચા પી પછી ભાગી ભાવનગર.
હાલો મિત્રો, તો અંદર છે ને જો વિજયની બધા નાસ્તો કરે છે તો તમને બધાને બતાવશું. જો કેમ સુભાષભાઈ?
બસ એકદમ મજામાં.
જો અત્યારે આપણે વિજય મામા અને વિપુલ મામા અને
હવે નાસ્તો કરી લો બેન, હાલો.
હા
મામી બધા આવ્યા છે
વિજયભાઈ પણ બાજુમાં બેઠા છે, એ આગળ
હા,
તો નાસ્તો કરવા બેહાડ્યા છે. જો નાસ્તો લઈને આપણે
નાસ્તો કરવા બેસી જાય.
હું કહેશો વિપુલભાઈ?
બસ જો સમોસા લાવ્યા છે તળાજામાંથી, તો નાસ્તો કરી લઈ થોડો થોડો.
જો કઈ કહેવા માંગો છો તમે બે?
હા
હાલો મિત્રો, તો હવે છે ને જો બધા નાસ્તો કરવા બેઠી ગયા છે ને
કઈ કહેવા માંગો છો?
હા, સુભાષ રૂપા બ્લોગ ને ચેનલને ઢીકો મારીને સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે નવા નવા બ્લોગ તમને જોવા મળશે.
તમે બધા નાસ્તો કરવા પૂગી જજો તળાજા સુભાષ રૂપા બ્લોકને. તો ત્યાં અમે આવ્યા છે, તો આગળ તમે બધા બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો તમને બધાને આગળ બતાવશું.
તળાજાની અંદર કંઈક નવી યુનિક વસ્તુ જોવા મળશે. તો ચેનલને પહેલી પહેલી વાર
એમનો થોડું આવી 5 લેવાનું
તો જો આપણે સાની વાટે હતા અને અત્યારે સુભાષભાઈની નાસ્તો લઈને આવ્યા છે એવું છે. તો જો સરસ મજાનો નાસ્તો છે, સમોસા ને એવું બધું છે. અને જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે.
તો એને રહી
તમે
સારું હાલો, તો નાસ્તો કરીને પછી મળી. અને હવે ઘરે જવાનું છે. અને જો અત્યારે થંબનેલ માટે ફોટોશૂટ ને બધું હાલતું હતું. અને જો અમારા બેન બ્લોગ બનાવે છે આમે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો, આ ભાઈ શું કરે છે?
તો આપણે જો અત્યારે અહીંયા ધાવડી હોલ્ટ કર્યો છે અને જો આવડા બધાને તડકો લાગ્યો હતો ને એટલે આપણે શું કહેવાય પોરો દીધો છે. લૂના કાળા ન પડી જાય, પાછા ગોરા ગોરા રહ્યા એવું છે.
લ્યો. ઓહો બો. હાલો મિત્રો, બધાને રાખ આવી હોય તો
ભૂખ લાગી ગઈ છે એવું?
ભૂખ તો લાગે છે ને, તમે કાં હવાનું અમને ખવડાવ્યું જ ન કાંઈ.
અરે ઓલા સુભાષભાઈએ તમને નાસ્તો કરાવ્યો કેટલો બધો, તોય પાછા એમ કે ખવડાવ્યું નથી એમ. અને જો સુભાષભાઈને ઓલા આપણે નાસ્તો કરી નીકળ્યા ને પછી વાટમાં તડકો લાગ્યો ને ત્યાં હોલ્ટ કરી લીધો છે ને જો વિપુલભાઈ ને બધા બેઠા છે એમ એવું છે. જો વિપુલભાઈ જરાક ખાય છે.
ધરાક ખાય છે.
હા
અમારે શું કહેવાય, નાવિયાના દાદાએ લઈ દીધું છે તળાજેથી.
હા
હવે ધરાક ખાઈને જો આરામ કરી છે.
હા
સમોસા સુભાષભાઈ ત્યાંથી નાસ્તો કરીને આવ્યા ડાયરેક્ટ, તો અહીં ધરાક ખાવા બેસી ગયા છે.
હા. અને અમારા પિંચુભાઈને થોડીક નીંદર આવતી હતી તો એની નીંદર પૂરી થઈ જાય કે ઘડીક હોલ્ટ લઈ લઈ. અને વિડીયોમાં બના રહેજો, હજી ઘરે જઈને આપણે એન્ડ આપવાનું છે, હજી તો વાટમાં ઘણું બધું આવશે, તો વિડીયોમાં રહેજો પાછા એમ. હાલો મિત્રો, તો જો આપણે હોલ્ટ કરેલો હતો, હવે જઈશું આપણે ભાવનગર. અને અમારા નવિયા બેનને જો એને તો અહીંયા રમવું લાગે. અને આ શું જાય છે એ જરી કોમેન્ટ કરીને કહેજો જેને ખબર હોય એ. અને જો આપણે અહીંયા મંદિરે હોલ્ટ લીધેલો હતો, તો આપણો ફૂલ વિડીયો આ ચેનલમાં આવી જશે, જોવાનું ભૂલતા નહીં. અને આખા મંદિરનો આપણે વિડીયો બનાવેલો છે, એ પણ વિડીયો આવી જશે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. અને શું કીધું છે, હવે શું કરવું છે, જવું છે કાંઈ રહેવું છે?
જવાનું મન તો નથી થતું, તડકો છે બહુ એટલે, પણ જાવું તો પડશે ને ઘરે.
હા એવું છે એમને. હા તો જો ભાઈ એવું છે. અને
અમારે વિજયભાઈનો ફૂલ વિડીયો આ ચેનલમાં આવી ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો આવી જ ગયો હશે, જોઈ આવજો પહેલા,
હા
પછી એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા જો સરસ મજાનો એકવાર બોર્ડ જોઈ લીજો અને અવશ્ય મુલાકાત કરજો આશ્રમની, મજા આવશે.
હાલો મિત્રો, ફાઇનલી આપણે ભાવનગરમાં પહોંચી ગયા છીએ ને અત્યારે જો ફૂલ તડકો લાગ્યો ને એટલે બરફ ખાવા ખોટી થઈ ગયા છે એવું છે. તો જો અહીં અત્યારે આપણે ભાઈ બરફ બનાવે છે ને વિપુલભાઈ ઊભા છે એવું છે ને આવડા બધા પોરો ખાય છે. અમારે પિંચુભાઈ જાગી ગયા છે એવું છે. જો અમારે નવિયાબેન લાડ લડાવે છે. જો જો, વાહ ભાઈ વાહ, આવું છે. અને અમારે વિપુલભાઈ નો બ્લોગ ચાલુ છે જો. તો
ફાઇનલી આપણે ભાવનગરમાં પૂગી ગયા છે ને ભાવનગરમાં આવીને પછી શાંતિ થઈ છે. કેટલો તડકો લાગ્યો છે.
એવું છે. ઓહો હો,
ઘરે જઈ પછી ખબર પડે ક્યાં છે સેજલબેન?
હા જો ભાઈ આવું છે.
જાય પછી ખબર પડે હવે કેવો તડકો લાગ્યો એમ.
તો સારું, હવે અમે બરફ ખાઈ લઈ. તમને પણ તડકો લાગ્યો હોય તો બરફ ખાવા પહોંચી જજો. અહીંયા આપણે ટોપ 3 સર્કલે આપણે ખાવા બેઠા છીએ, પણ અત્યારે તમે નહીં પહોંચી શકો કારણ કે અમે વિડીયો બનાવીને તો વયા જાવ. પણ તમારે ખાવું હોય તો આપણે લારી છે, ભાઈ ઊભા છે, તો પહોંચી જજો મારા વાલા. હવ હવ ના ખર્ચે એ રીતે છે અહીંયા. સારું હાલો.
અમે અમારા પૈસા આપી.
હા, જો આપણે ફાઇનલી ગોળો આવી ગયો છે અને જો અસ્મિતા ખાય છે. કેવોક લાગ્યો? હો, અને અમારે નવિયા બેન બોલ કે વિપુલભાઈ ખાય છે અને માઇન કે પિંચુ ને એની મમ્મી.
પિંચુ ખાય છે.
હા,
પિંચુ આમ જો.
હાય. <laughs>
હાલો મિત્રો, બોલો ખાવા બોલો તો.
અને આ બરફ, બરફ ગોળો ન કહેવાય એને, <laughs> બફ. હારો હાલો, વીડિયો બના રહે. હાલો મિત્રો, ફાઇનલી આપણે છે ને ભાવનગર પહોંચી ગયા ને આવીને હવે જો ભૂખ લાગી છે ને એટલે આપણે જમવા પહોંચી ગયા છીએ. જમવામાં છે જો પનીર ટીકાનું શાક, ઓઇલ કા પનીર ભુજી છે અને અહીં તંદૂરની રોટલી આવી ગઈ છે. અને અસ્મિતાની જો બે ગયા, ભૂખ લાગી છે. પહેલાં તો બરફ ખાઈ લીધો હેતકનો, હવે ખાવાનું છે. શું કહેવું વિપુલભાઈ, ભૂખ લાગી કે
બસ જો ખાવાનું ચાલુ કરી દીધું છે.
એવું છે? હાલો જો હવે એ હવે ખાઈ લઈ પછી નિરાતે મળીએ પાછા.
હાલો મિત્રો, તો આપણે છે ને જો જમી લીધા છે, જમીન પછી જો હવે 12 વાગ્યા છે ને હવે જવાનું છે ઘરે. શું કહેશો તમે?
હવે જાઓ ઘરે, પણ જેમાં ક્યાં એ તો બતાય જરીક.
અહીંયા વૃંદાવન હોટલમાં.
અહીંયા બપોરા કર્યા એમ કહેવાય, જમવાનું આવ્યા કહેવાય.
કેટલા વાગ્યા અત્યારે?
અઢી.
હા તો પછી હા
હા, તો અમારે નવિયાબેન પૂરો કરશે વિડીયો, તો આપણે એન્ડ આપી દો.
એવું છે. હાલો પૂરો કરજો.
હવે
હાલો
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
બાય બાય કીધું જ નહીં.
અને અમારા નવિયાબેન બાય બાય કહીને પૂરો કરી દે.